માન્ય મંત્રી સાહેબો, તમે બેઠા છો, સાંસદ સાહેબ પણ છે. સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. અને કલેક્ટર સાહેબ, તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે, મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છે. તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે? આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે.
નમસ્કાર દર્શક મિત્રો, મહામંથન મંતવ્ય ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગઈકાલે નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં dediapada ના ધારાસભ્ય ચૈતર વસાવાના મત વિસ્તારમાં એકલવ્ય રેસિડેન્શિયલ સ્કૂલના લોકાર્પણનો કાર્યક્રમ હતો. આ કાર્યક્રમમાં એવી માહિતી મળી રહી છે જે રીતે ધારાસભ્ય ચૈતર વસાવાએ આક્ષેપ કર્યા છે કે તેમને કોઈપણ પ્રકારનું આમંત્રણ છે તે આપવામાં નથી આવ્યું ને આના સંદર્ભમાં સ્થાનિક કાર્યક્રમ હોવાથી ધારાસભ્યએ હાજરી આપી હતી, પરંતુ તેમનો આક્રોશ સાતમા આસમાને જોવા મળ્યો હતો. ચાલુ સભામાં તેમણે મંત્રીઓની હાજરીમાં નર્મદા જિલ્લા કલેક્ટરનો ઉધડો લઈ નાખ્યો, અધિકારીઓને તતડાવી નાખ્યા ને જે રીતે આ કાર્યક્રમને સંદર્ભમાં તેમને બોલાવવામાં નથી આવ્યા તે મામલે તેમણે પોતાનો આક્રોશ વ્યક્ત કર્યો. તેમણે કહ્યું કે અમારાથી તમને તકલીફ શું છે? શું અમે સવાલ કરીએ છીએ એટલે તમને નથી ગમતું? શું અમે માહિતીઓ માંગીએ છીએ એટલે તમને નથી આ ગમતું એટલે તમે આવી રીતના પ્રયત્ન કરો છો, આવી રીતનો વ્યવહાર કરો છો? આ શબ્દો છે ધારાસભ્ય ચૈતર વસાવાના, જેમણે ચાલુ સભામાં નર્મદાના જિલ્લા કલેક્ટરને આ સવાલો કર્યા છે. તેને લઈને થોડાક સમય માટે ગરમાગરમી જેવો માહોલ પણ જોવા મળ્યો હતો. ધારાસભ્ય ચૈતર વસાવાનો આક્રોશ છે તે સાતમા આસમાને જોવા મળ્યો હતો. ત્યારે સમગ્ર ઘટના મામલે ધારાસભ્ય શું કહી રહ્યા છે, શું તેમની નારાજગી છે અને શું માંગ છે તે સાંભળો.
માન્ય મંત્રી સાહેબો, તમે બેઠા છો, સાંસદ સાહેબ પણ છે. સાહેબ, આટલો મોટો મારા વિસ્તારમાં કાર્યક્રમ છે, કલેક્ટર સાહેબ, પ્રાંત સાહેબ અને પ્રાયોજનાજી શર્માજી, હું અહીંનો ધારાસભ્ય છું ભાઈ, મને કેમ કોઈ ફોન બી નહીં કર્યો, પત્રિકા નહીં, જાણ નહીં, ખુલાસો કરો. હું ધારાસભ્ય છું ભાઈ, આ મારું અપમાન નથી, મારી જનતાનું અપમાન છે. આ મારું અપમાન નથી, મને કોઈ કાર્યક્રમનો મોહતાજ નથી. મને પત્રિકામાં નામ આવે, મારી તકતીમાં નામ આવે તો જ ચૈતર વસાવા આવે એવું નથી. ચૈતર વસાવા નામ માટે હું નથી આવતો. મારા જનતાના, મારા સરપંચે કીધું કે આટલો મોટો કાર્યક્રમ છે શિક્ષણનો, સાહેબ તમારે આવવું પડશે, એટલે મેં આવ્યો છું. અને કલેક્ટર સાહેબ, તમારી જવાબદારી છે, તમે વહીવટ છો, તમે મને ફોન કરીને જણાવો ને કાર્યક્રમ છે, મંત્રી સાહેબ ગાંધીનગરથી આવે છે, કઈ તકલીફ છે અમારાથી તમને? પ્રાયોજનાજી શર્માજી, તકલીફ હે આપકો? તો કેમ ભાઈ તમે અમને જાણ નથી કરતા, કેમ આમંત્રણ નથી આપતા?
તમારું વહીવટી તંત્ર હું ધંધા કરે છે ને બધું ખબર છે. હમણાં મોદી સાહેબ આવ્યા હતા, ખર્ચો થાય ભાઈ, આઠ દસ કરોડ રૂપિયાનો ખર્ચો થાય. તમે દેવ મોગરામાં ડેકોરેશન માટે કલેક્ટર સાહેબ સોળ કરોડ રૂપિયાનો અમારા આદિજાતિ બજેટમાં ખર્ચો પાડ્યો છે. તમે ત્યાં મોદી સાહેબના મંડપના સ્ટેજ માટે પંદર કરોડના ખર્ચા કર્યા છે. ટોયલેટ, મોબાઈલ ટોયલેટ માટે બે લાખ ને ચાલીસ હજારનો, બે કરોડ ને ચાલીસ લાખના તમે ખર્ચા પાડ્યા છે. નાસ્તા માટે બે કરોડ ખર્ચા પાડ્યા છે. તમે ડોમ માટે બે કરોડ ખર્ચા પાડ્યા, ચા માટે બે કરોડ ખર્ચા પાડ્યા, બસ માટે બે કરોડ ને એકોતેર લાખ રૂપિયાનો ખર્ચો પાડ્યો. કેમ? અમે સવાલ પૂછીએ એટલે તમને નડીએ છીએ. તમારા મનમાં ધુમાડો હોય તો કાઢી નાખજો ભાઈ, બરાબર છે. આ જનતાના ટેક્સના પગારે આપણે બધા છે. આ જનતાના ટેક્સનો પગાર મને પણ મળે છે અને તમને પણ. કલેક્ટરથી કલેક્ટ તલાટીથી લઈને કલેક્ટર સુધીના બધા તમે નોકર છો, અમે બધા સેવક છે. આ લોકોએ જે પણ કે અમે પ્રતિનિધિ છે, અમને અધિકારો આપ્યા છે. તમે અમને કેમ અહીંયા બોલાવ્યા નથી? ના સાહેબ, અમારે વિદ્યાર્થીઓ અમે કેવું પડે છે. અમને કઈ તમે દર વખતે ચીકદામાં કીધું, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો, દર વખતે આ જ પ્રશ્ન ઉભો કરો છો. ઓ ભાઈ, ધારાસભ્ય છું, લોકોએ મને ચૂંટ્યા છે, મને આમંત્રણ જોઈએ ભાઈ. આ કોઈના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની, તમારા ઘરના પૈસાથી બની છે. અરે વિષય પર તો મને આમંત્રણ કેમ નથી આપ્યું? મને જાણ કોઈ એક ફોન કેમ નથી કર્યો? કેમ ભાઈ? અમે ધારાસભ્ય ચૂંટાયેલા છે, લોકોએ અમને અધિકાર આપ્યા છે, અમારો અવાજ તમે દબાવવાની વાત કરો છો. અમને કેમ નથી આમંત્રણ આપ્યું તમે? તમારે આમંત્રણ આપવું જોઈએ ને અમને. ઓ ભાઈ, બંધ કરી દેવાડો મારા અધિકાર છે ભાઈ. તમે અહીંયા આવો, બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે આમંત્રણ કેમ નથી આવ્યું? બંધ કરી દે એટલે, બંધ કરી દે એટલે, અરે પણ બંધ કરી દો એટલે આમંત્રણ આપવું જોઈએ ને તમારે. અમને તમે આમંત્રણ કેમ નથી આપ્યું ભાઈ? અમે ચૂંટાયેલા ધારાસભ્ય છે, અમને એક ફોન કોઈનો આવ્યો નથી. કલેક્ટર સાહેબની જવાબદારી છે. આ કોઈના કોઈના કમલમના પૈસાથી આ બિલ્ડિંગ નથી બની ભાઈ. કોઈ તો પછી પણ સાહેબ અમે તમારી રિસ્પેક્ટ કરીએ છીએ સાહેબ. મેં દરેક સરકારના કાર્યક્રમમાં હું હાજર રહું છું.
ભારત ભાઈ ભાઈ ચાલો શાંતિથી બેસી જાઓ, બધા બેસી જાઓ. એ ભાઈ બધા બેસી જાઓ, બધા બેસી જાઓ, ચાલો શાંતિથી બેસી જાઓ ભાઈ, આગળ નહીં.
બેસી જાઓ શાંતિથી.
આપણે સાંભળ્યા હતા dediapada ના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા. તેમણે આ મામલે હવે પ્રશાસન પાસે ખુલાસો માંગ્યો છે કે તેમને આમંત્રણ આપવામાં નથી આવ્યું સરકારી કાર્યક્રમમાં, તો આ બાબતે ખુલાસો કરવામાં આવે. અગાઉ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે કેવડિયા આવ્યા હતા ત્યારે ધારાસભ્ય ચૈતર વસાવાને એવા આક્ષેપ હતા કે તેમને સ્થાનિક ધારાસભ્ય હોવાથી બોલાવવામાં નથી આવ્યા. ત્યારે અવારનવાર તંત્ર સામે જે ગંભીર આરોપો સામે આવતા હોય છે, ત્યારે હવે આગામી સમયમાં કયા પ્રકારની પરિસ્થિતિ બને છે તે જોવું રહ્યું. દર્શક મિત્રો, આવા જ નવા વીડિયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Mahamanthan Mantavya News જોતા રહો.